નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videoમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું એક ઉપયોગી વીડિયો. હા મિત્રો, ઘણીવાર આપણે આપણી ચોક્કસ ઉંમર શોધવાની જરૂરિયાત ઊભી થાય છે. કોઈ જગ્યાએ એપ્લિકેશન કરવાની હોય કે કોઈ જગ્યાએ એડમિશન લેવાનું હોય તો આવા સમયે ચોક્કસ તારીખ, દિવસ, માસ અને વર્ષ પ્રમાણે કાઢવાની આવતી હોય છે. ત્યારે ઘણીવાર આપણને ગૂંચવણ ઊભી થાય છે. કેટલાક મિત્રોને આ રીત આવડતી હશે, પણ કે જે મિત્રોને આ ઉંમર કાઢવાની રીતની ખબર નથી એમના માટે આજનો વીડિયો આપણે કર્યો છે. તો ઉંમર જ્યારે શોધવાની હોય ત્યારે બે રીતથી ઉંમર શોધી શકાય. એક તો સરવાળા બાદબાકીમાં આપણે વદ્દી અને દશમ લઈએ છીએ એ પ્રમાણે શોધી શકાય, એ જરા અઘરી છે એટલે ધ્યાનથી અને સમજવી પડે. અને બીજી છે એ સરળ રીત છે, તેમાં દસમ કે વદ્દી લેવાની જરૂરિયાત રહેતી નથી. સાથે સાથે આપણે જે ઉંમર મેળવી છે તે સાચી છે કે ખોટી તેના માટે તાળો પણ આપણે મેળવી લેવાનો, જેથી આપણે ખોટા ન પડીએ. આપણે શીખી રહ્યા છીએ વ્યક્તિની ઉંમર કઈ રીતે શોધવી. અગાઉ વાત કરી તે પ્રમાણે બે બાબતો તેમાં મુખ્ય છે. એક તો જે તારીખની ઉંમર શોધવી હોય તે તારીખ અને જે વ્યક્તિની ઉંમર શોધવી હોય તેની જન્મ તારીખ. તો સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો બંને તારીખ. જે તારીખે આપણે ઉંમર શોધવાની છે તે તારીખને આપણે ઉપર રાખવાની છે અને વ્યક્તિની જન્મ તારીખ છે તેને નીચે રાખવાની છે. અહીંયા તમે જુઓ, આજની તારીખ ઉપર લખેલી છે અને જન્મ તારીખ છે એ નીચે લખેલી છે. હવે ગણિતના સાદા સરવાળા બાદબાકીના નિયમ પ્રમાણે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા છે બાદ થઈ શકે, પણ નાની સંખ્યામાંથી મોટી સંખ્યા બાદ થઈ શકે નહીં. અને બાદ કર્યું હોય તો બાજુમાંથી વદ્દી અથવા તો દશક લેવો પડે. તો અહીંયા થોડાક જુદા નિયમ સાથે આપણે એ નિયમને અનુસરીશું. અહીંયા જોઈ રહ્યા છો 25 ઉપર છે, 26 નીચે છે, 4 ઉપર છે, 6 નીચે છે. તો સાદી રીતે બાદબાકી થશે નહીં, એટલે આપણે પ્રથમ અહીંયા માસના ખાનું છે ત્યાં જવું પડશે અને માસના ખાનામાંથી આપણે દિવસો લેવાનો પ્રયત્ન કરવો પડશે. પણ માસ છે એ 1, 2, 3 દિવસ આપશે નહીં, એ તો પૂરેપૂરો મહિનો આપે.
અને ચોથો મહિનો એટલે એપ્રિલ મહિનો. તો એપ્રિલ મહિનાના કુલ દિવસો 30 છે, આપણે જાણીએ છીએ. તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો જુદા જુદા માસના કેટલા દિવસો છે તે. તો આપણને જે 30 દિવસ છે અહીંયા પૂરેપૂરા મળશે. આ 30 દિવસ આપણે અલગથી કરી લઈએ. પહેલાં અહીંયા 30 દિવસ, એમાં 25 દિવસ હતા, તો અહીંયા થાય 3 ને 2 5, 55 દિવસ થશે આપણી પાસે, બરાબર? એમાંથી આપણે કેટલા કાઢવાના છે? તો 26 કાઢવાના છે. 26 કાઢીએ તો અહીંથી દશક લઈએ, અહીંયા 15 થાય અને 15માંથી 6 જાય તો અહીંયા 9, અહીંયા 4 અને એમાંથી 2 જાય તો 2, એટલે 29. તો અહીંયા 29 દિવસો છે એ આપણી પાસે મળે. હવે તમે જુઓ કે અહીંયાથી એક આખો પૂરો મહિનો જતો રહ્યો, એટલે અહીંયા મહિનો કેટલા થઈ જશે? 3 થઈ જશે. 3 મહિનામાંથી 6 મહિના તો જાય નહીં. તો વળી પાછી આપણે જૂની પદ્ધતિ પ્રમાણે આ છે, અહીંયા વર્ષના ખાના પાસે આપણે જવું પડે અને એની પાસેથી ઉછીના માસ માગવાના છે. પણ વર્ષ છે એ એકાદ 2 3 માસ તો આપશે નહીં, એ પૂરું આપણને એક વર્ષ આપશે. તો એ એક વર્ષ હોય એના મહિના કરીએ તો કેટલા થાય? 12 મહિના થાય. અલગથી કરી લઈએ આપણે. 0 3 હતા તે અને વધારાના આપણને મળ્યા 12 મહિના, એટલે 15 માસ થયા, બરાબર? એમાંથી આપણે કાઢવાના છે 6, તો 15માંથી 6 જાય તો 9 વધે. તો અહીંયા બીજો આંકડો આપણને આવ્યો 0 9, બરાબર? હવે અહીંયાથી પૂરેપૂરું એક વર્ષ જતું રહ્યું છે, કારણ કે અહીંયા આપણે આપી દીધું, તો અહીંયા થઈ જશે 24 થઈ જાય 25ને બદલે. અહીંયા અલગથી કરી દઈએ 2024, એમાંથી 1970, અહીંયા 4, અહીંથી આપણે લેવું પડે દસમ એટલે 9 થઈ જાય, અહીંયા 10, 12માંથી 7 જાય તો 5, અહીંયા 9માંથી 9 જાય 0, અને અહીંયા 1માંથી 1 જાય એટલે 0. તો અહીંયા પણ આપણને મળ્યો એક આંકડો 54નો. તો આપણે જે વ્યક્તિની ઉંમર શોધવાની છે તે વ્યક્તિની ઉંમર છે 54 વર્ષ 9 માસ અને 29 દિવસ. આટલું આપણને મળ્યું છે, બરાબર? હવે આ સાચું છે કે કેમ તે આપણે ટેલી કરીએ તો જ ખબર પડે. ટેલી કરવા માટે આનો સરવાળો, આનો સરવાળો અને આનો સરવાળો કરતાં આપણી પાસે આ 25/4/2025 તારીખ આવવી જોઈએ, તો જ આપણું આપણે જે ઉંમર મેળવી તે સાચી કહેવાય. તો એના માટે આપણે તાળો મેળવવાનો છે. આ તાળો, બરાબર? તો તાળો મેળવીએ તો પહેલાં 26 અને 29નો સરવાળો કરીએ, વત્તા 29, તો કેટલા થશે? 55 થશે, બરાબર? પછી અહીંયા 6 અને 9નો સરવાળો કરીએ, 6 ને 9નો આપણે સરવાળો કરીએ તો કેટલા થશે? 15 થશે, બરાબર? પછી આ 1970 અને 54 એનો સરવાળો કરીએ તો 4, 2 અને આ રીતે થશે. પણ આપણે જોઈએ છે આ તારીખ 25/4/2025, એ આવી નથી. શા માટે નથી આવી? તો કે આપણે આજુબાજુમાંથી દિવસો, મહિના અને વર્ષ લીધા છે. જો એ પાછા એકાબીજાને પરત કરીએ તો આપણે જે જોઈએ છે તે આપણને મળી જાય. તો આપણે અહીંયાથી લીધેલા 30 દિવસ, તો અહીંયાથી આપણે 30 કાઢી નાખીએ. 30 કાઢી નાખીએ તો આ 5, 5માં 3 જાય એટલે 2. તો આ જે 25 જે દિવસોનું છે એ અહીંયા આપણે મળી ગયું, બરાબર? હવે આ 30 છે એ કાઢી નાખ્યા એટલે અહીંયા પાછા આવી ગયા, બરાબર? તો અહીંયા 3 હતા એને બદલે 4 થઈ જાય. 4 ને 2, 4 ને 12 કેટલા થાય? 16. એક મહિનો અહીંયા આવી ગયો એટલે અહીંયા 0 1 પાછા ઉમેરી દઈએ એટલે અહીંયા થઈ ગયા 16. ને 16માંથી આપણે 12 માસ લીધેલા તે પણ કાઢી નાખવાના છે. આ 12 માસ, 6માંથી 2 જાય તો 4, બરાબર? ને અહીંયા 0, તો આ જે એ છે તે પણ આવી ગયું આ, બરાબર? હવે અહીંથી આપણે 12 મહિના છે અહીંયા કાઢી નાખ્યા તો એ ક્યાં આવી ગયા? અહીંયા. 12 મહિના એટલે આખું એક વર્ષ, તો અહીંયા પણ આપણે એક વર્ષ છે એ અહીંયા ઉમેરી દઈએ તો કેટલા થઈ જાય? 2025 થઈ જાય. તો આ પણ 2025 આવી ગયા. તો અહીંયા આપણે જે તાળો મેળવ્યો છે એ વ્યવસ્થિત છે, તો એ પ્રમાણે આપણે સાચા છીએ.
ત્યાર પછીની બીજી સાદી અને સરળ રીતને પણ આપણે જોઈ લઈએ.
મિત્રો, આજે બીજી રીત છે એ ખૂબ જ સરળ છે. આમાં પણ જે તારીખ સુધીના ઉંમર શોધવાની હોય તેને ઉપર લખવાની, 25/4/2025 આજની તારીખ લીધી છે, અને જે વ્યક્તિની ઉંમર શોધવાની છે તેની જન્મ તારીખ નીચે લખવાની છે, 22/3/2020 એ આપણે લીધી છે. તો આમાં વદ્દી કે દશમ લેવાની કોઈ જરૂરિયાત છે નહીં, કારણ કે ઉપર છે એ મોટી સંખ્યા છે અને નીચે છે એ નાની સંખ્યા છે, એટલે સરળ રીતે આપણે તેના બાદબાકી કરી શકીશું. તો તમે જોઈ રહ્યા છો, 5માંથી 2 જાય તો તમે જાણો છો તેમ 3, ને અહીંયા 2માંથી 2 એટલે 0. અહીંયા 4માંથી 3 જાય એટલે 1, અને આમાં 5માંથી 0 એટલે 5, પછી આ 2માંથી 2 જાય એટલે 0, અહીંયા 0 ને અહીંયા પણ 0. એટલે જે વ્યક્તિ છે એની ઉંમર આપણે શોધવાની હતી તો તે વ્યક્તિ છે 5 વર્ષ 1 માસ અને 3 દિવસ આટલો છે એ વ્યક્તિ, બરાબર. આપણે એને તાળો મેળવીએ. તાળો મેળવીએ તો આનો સરવાળો, આનો સરવાળો, આનો સરવાળો ઉપરનું આવી જવું જોઈએ, ઉપરની તારીખ, બરાબર. તો અહીંયા 2 ને 1 5 અને આ 2ના 2 એટલે 25 છે એ આ આવી ગયું, બરાબર. હવે 3 ને 1 4, તો આ છે એ આવી ગયું, બરાબર. અહીંયા 5, પછી 2, 0નો 0 અને 2ના 2, 2025 છે એ આવી ગયું. તો આ રીતે આપણે તાળો મેળવી શકીએ.
તો આ હતો આજનો વિડીયો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો, અને અમારી ચેનલ સાથે હજુ જોડાયા ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી આપ સર્વ ખુશ રહો એવી ઈશ્વર પ્રાર્થના સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.